આદિપુર બસ સ્ટેશન ખાતે ટ્રાફિક પોલીસ ચોકીનું પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારના હસ્તે લોકાર્પણ કરાયું. આદિપુર બસ સ્ટેશન ખાતે વધતી જતી દૈનિક ગતિવિધિઓ અને વાહનોની અવરજવરને ધ્યાનમાં રાખીને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારના હસ્તે નવી ટ્રાફિક પોલીસ ચોકીનું લોકાર્પણ આજરોજ બપોરના બાર વાગ્યે કરવામાં આવ્યું. આ તકે પોલીસ વડાએ સીસીટીવી કેમેરા સહિતનું નિરીક્ષણ કર્યું, કારણ કે આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય વાહન ચાલકો અને રાહદારીઓની સલામતી વધારવાનો છે. લોકભાગીદારીથી સ્થાપિત થયેલ આ નવી ચોકીમાં પોલીસ અને ટીઆરબીના જવાનો હાજર રહેશે, જેઓ ટ્રાફિક નિયંત્રણ અને વ્યવસ્થા જાળવવામાં મદદ કરશે. આ ઉપરાંત સ્થાનિક લોકોની રજૂઆતો પણ અહીં સ્વીકારવામાં આવશે. આ ચોકીના નિર્માણથી બસ સ્ટેશન વિસ્તારમાં બનતા નાના મોટા ગુનાઓ અને વાહન ચોરીના બનાવો પર અંકુશ આવશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. આ પગલું ટ્રાફિક વ્યવસ્થા સુધારવા અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે. આજના કાર્યક્રમમાં પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર, ડીવાયએસપી મુકેશ ચૌધરી, આદિપુર પીઆઈ એમસી વાળા અને આદિપુર પોલીસ સ્ટાફ તથા ટ્રાફિક પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આદિપુર બસ સ્ટેન્ડ ખાતે એક ટ્રાફિક પોલીસ ચોકીનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેનું સૌથી જે મેઇન પર્પઝ છે કે અહીંયા જે બસ સ્ટેન્ડના ડેલીની જે એક્ટિવિટીઝ થતી હતી અને જે ટ્રાફિકનું મુવમેન્ટ થતું હતું, પ્લસ જે લોકો પોતાના વાહનોને બધા અલગ અલગ વસ્તુ રીતે મુવમેન્ટ કરતા હતા, એમને સાવચેતી વધે અને પ્લસ સુરક્ષા વધે એ ઉદ્દેશ્યથી આ ટ્રાફિક પોલીસ ચોકીનું આજે ઉદ્ઘાટન અને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અને આ જે ટ્રાફિક પોલીસ ચોકી છે એમાં પોલીસ દ્વારા પ્લસ ટીઆરબી દ્વારા અહીંયા સિટિંગ રાખવામાં આવશે આવશે અને એની સાથે સાથે અહીંયાની જે કોઈ નાની મોટી રજૂઆતો હશે એમને પણ ધ્યાને લેવામાં આવશે. સૌથી જે મેઇન ઉદ્દેશ્ય છે કે આ વિસ્તારમાં પર્ટિક્યુલરલી બસ સ્ટેન્ડ અને આજુબાજુના એરિયામાં જે સતત રજૂઆતો આવતી હતી કે જે રીતનું અહીંયા ટ્રાફિકનું મુવમેન્ટ હોય છે, લોકોનું જે મુવમેન્ટ હોય છે અને એ મુવમેન્ટ અનુસંધાને અમુક જે નાના મોટા બનાવો બનતા હોય, ભલે વાહન ચોરી હોય કે નાના મોટા જે કોઈ બનાવ હોય, એમના ઉપર થોડો ત્વરિત રીતે ધ્યાન આવે અને એમનો ત્વરિત જે છે નિર્ણય આવે અને ત્વરિત રીતે પોલીસ દ્વારા એક્શન થાય એ ઉદ્દેશ્યથી જે છે આ ટ્રાફિક પોલીસ ચોકીનું જે છે નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં દાનદાતાઓને પણ પોલીસ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ જે આખું ટ્રાફિક પોલીસ ચોકીનું કામ જે કરવામાં આવ્યું છે એમાં ડીવાયએસપી અંજાર અને આદિપુર પીઆઈ અને એમની ટીમ દ્વારા જે કરવામાં આવ્યું છે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન.